કાળિયાબીડના સ્વસ્તિક પાર્કમાં છેલ્લા ઘણા સમયથી રોડ અને ડ્રેનેજની લાઇનની સમસ્યા છે, જેના કારણે સ્થાનિક રહીશો દ્વારા વારંવાર મહાનગરપાલિકામાં રજૂઆત કરવામાં આવે છે, તેમ છતાં પણ આ પ્રશ્ન ઉકેલાયો નથી. આ સોસાયટીના રહીશો સાથે મહાનગરપાલિકા ઓરમાયું વર્તન કરતું હોય તેવું લાગી રહ્યું હતું. ત્યારે આવા સમયે કમિશનરે પણ એક વખત દિવાળીના સમયે મુલાકાત લીધી હતી અને બાહેધરી આપી હતી. તેમ છતાં કામના નામે આજની તારીખ સુધી મીંડું છે. ત્યારે ફરી એક વખત રહીશોએ મીડિયાના માધ્યમથી ડ્રેનેજ અને રોડનું કામ પૂર્ણ કરવા માટેની માંગ કરી હતી. કાળિયાબીડના સ્વસ્તિક પાર્ક સોસાયટીની અંદર છેલ્લા ઘણા સમયથી રોડ અને ડ્રેનેજના કામની સમસ્યા ઊભી થાય છે, જેના કારણે વારંવાર ગટર ઉભરાવાના પ્રશ્ન થાય છે અને વારંવાર સ્થાનિક રહીશો દ્વારા મહાનગરપાલિકામાં રજૂઆત પણ કરવામાં આવી છે, તેમ છતાં પણ કામ થયું નહોતું. ત્યારે આ સમસ્યાને લઈને કમિશનરે દિવાળીના સમયે એક વખત સ્વસ્તિક પાર્ક સોસાયટીની અધિકારીઓ સાથે મુલાકાત લઈ જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. તેમ છતાં પણ આજની તારીખ સુધીમાં આ કામ પૂર્ણ કરવામાં આવ્યું નથી. ત્યારે ફરી એક વખત સ્થાનિક રહીશોએ મીડિયાના માધ્યમથી કમિશનર સુધી આ વાત પહોંચાડીને કામ પૂર્ણ કરવા માટેની માંગ કરી હતી.
આયા જો, આ ભાઈ કે જો પાણી નીકળે, આમ જો. હા, જો આમ જો.
ને બધા પાછા કામય કરે છે.
લોકોએ કીધું છે, એક વર્ષ પહેલા તમે કીધું કે બધી સુવિધા કરી છે.
માંડ કંઈક અમે પૂરી પૂરીને સારું કરી ગયા, પાછા આવે ને ખોદી નાખે જેસીબી.
કામ કરવાનું ચોમાસામાં.
અને જ્યારે હોય ત્યારે ચોમાસામાં જ.
27 વર્ષથી આ સોસાયટીમાં રહી છીએ, પણ આની આ તલાબત છે, અમને કોઈ પણ જાતની સુવિધા મળી નથી. પહેલાં પંચાયતમાં હતું, અત્યારે મ્યુનિસિપાલિટીમાં આવ્યું છે, પણ કોઈ લોકો અહીં જોવાય નથી આવતા કે આ લોકોનું શું દશા છે. અહીંયા વારંવાર ગટર ઉભરાય છે, અમારા છોકરા પડે છે, અહીંયા ઉંમરલાયક માણસ બૈરા છે, એના પગ દુખ્યા અને ઉપરથી જ્યારે ત્યારે હોય ને રોડ ખોદી ખોદીને જેમ તેમ ખાડા કરી અને વયા જાય છે, ત્યારે અહીંયા હલાય એવી હાલત નથી. તો ઝટ ને ઝટ આ બધી અમને સુવિધા મળવી જોઈએ. અમે દર વર્ષે વેરો ભરીએ છીએ, વેરામાં સફાઈના પૈસા વટલે છે, પણ અહીં કોઈ દી અમે વાળવાવાળાને પણ ભાડા નથી અને કોઈ પણ જાતની અમને સુવિધા મળતી જ નથી. આટલા વર્ષથી અમે 27 વર્ષથી રહી છીએ, પણ કોઈ વસ્તુની અમને અહીંયા સુવિધા મળી નથી. તો અમારે ઝટ ને ઝટ આ કામ અમારું થવું જોઈએ, નકર અમે ગટર, પાણી અને રોડ અમારે ઝટ ને ઝટ થવો જોઈએ, નકર અમે ત્યાં ઓફિસે આવીને આંદોલન કરશું અને ભૂખ્યા ઉપવાસ કરશું ને આ બેહીન.
સ્વસ્તિક પાર્ક 1, અહીંયા કોઈ જાતની અમારે સુવિધા છે નહીં. ગટર નવી નાખી જેવી તેવી નાખીને વયા ગયા છે, એનું કામ એ અડધું બાકી છે, બરોબર છે. અને આમાં 25 વર્ષથી આ સોસાયટી થઈ છે, આ સોસાયટીની અંદર હજી રોડ થયો નથી, અહીંયા નથી થયો, સ્વસ્તિક પાર્ક 2માંય નથી અને હિલ પાર્ક 1માંય નથી થયો.
અત્યારે તમારે શું પ્રશ્ન છે?
અમારે અહીંયા અત્યારે ગટર અને રોડ, બરોબર, અને ઘરની અંદર પાણી આવી જાય છે. અને અહીંયા અમે ફોન જેને કરીએ છીએ ને એ ફોન અમારો ઉપાડતા નથી. મ્યુનિસિપાલિટીવાળા અહીંયા નવું બન્યું છે ને અહીંયાથી કોઈ ફોન ઉપાડતો નથી. મેં શનિવારે જ ફોન કર્યો તોય ઉપાડતા જ નથી મારો ફોન.
તમે આ બાબતને લઈને કઈ જગ્યાએ રજૂઆત કરવા ગયા છો?
હા, અમે પહેલી તારીખે કમિશનર સાહેબને અહીંયા અમે 10 જણા રજૂઆત કરી હતી અને એ પહેલાં અમે કરી હતી.
રજૂઆત કરવા ગયા તો શું કહેવામાં આવ્યું?
એણે કીધું હતું કે હું થોડાક દિવસમાં ખોબરો એમ કીધું, પણ હજી કોઈ જવાબ આવ્યો નથી એનો.
કેટલા સમયથી આ સમસ્યાઓ ઉદ્ભવે છે?
આ અમારે 25 વર્ષ થઈ ગયા, અહીંયા કોઈ રોડ છે જ નહીં.
સ્વસ્તિક પાર્કમાં 24 વર્ષથી રહું છું ને કમિશનર સાહેબને અવારનવાર એક વર્ષથી રજૂઆત કરવી છે, મેયરને કરી, બધાને રજૂઆત કરી, કોર્પોરેટરો કોઈ દી અહીંયા અમારી પાસે આવતા નથી. પછી સિવાય દિવાળી પહેલાં કમિશનર સાહેબ રૂબરૂ મુલાકાત લીધી હતી, ગટરનું કામ ચાલુ હતું. એણે અમને દિલગીરી આપી હતી કે ભાઈ, અમે તમને દિવાળી સુધીમાં અહીંયા રોડનું કામ કરી દેશું ને ગટરનું કામ કરી દેશું. ને અત્યારે બધા રહીશોના ઘરે ગટર અવારનવાર ઘરમાં ઉભરાય છે ને ચોમાસામાં બધા કામ કરે છે, તો અહીંયા અમારે છોકરાઓ નાના હોય તો હાલવું કેમ, ગાડી કેમ ચલાવવી? એટલે અમારી એક જ રજૂઆત છે કે 24 વર્ષથી વેરા ને બધું અમે ભરવી છે, તો અમને કોઈ સુવિધા નથી આપી.